નમસ્તે મિત્રો, Bhakti Ram તીર્થ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શા માટે શ્રાદ્ધ પક્ષ 16 દિવસ ચાલે છે? જાણો મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે જોડાયેલી કથા, પિતૃપક્ષ સાથે જોડાયેલી જરૂરી વાત. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો પાસેથી શ્રાદ્ધ અને તર્પણના રૂપમાં ભોજન અને જળ ગ્રહણ કરે છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ચાલો મિત્રો જાણીએ 16 દિવસ સુધી ચાલતી શ્રાદ્ધ પક્ષની પરંપરા કેવી રીતે શરૂ થઈ. પિતૃપક્ષ 16 દિવસનો છે. તે ભાદરવા મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાસ સુધી ચાલુ રહે છે. શ્રાદ્ધ પક્ષના આ 16 દિવસો પિતૃઓએ કરેલી કૃપાનું ઋણ ચૂકવવાના દિવસ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે 16 દિવસ સુધી ચાલતી શ્રાદ્ધ પક્ષની પરંપરા કેવી રીતે શરૂ થઈ? પૌરાણિક કથા અનુસાર તે મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર કર્ણને મૃત્યુ પછી મોક્ષ ન મળ્યો. તેને સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો. તેને સ્વર્ગમાં ઘણું સોનું આપવામાં આવ્યું. ભોજનમાં પણ માત્ર સોનું જ પીરસવામાં આવતું હતું. જ્યારે કર્ણએ દેવરાજ ઇન્દ્રને તેનું કારણ પૂછ્યું, ત્યારે તેમણે કહ્યું કે તમે આખી જિંદગી સોનું જ દાન કર્યું છે, પિતૃઓની શાંતિ માટે ક્યારેય બીજું કંઈ દાન કર્યું નથી, એટલા માટે તમને અહીં સોનું આપવામાં આવી રહ્યું છે. દેવરાજે કહ્યું કે જ્યાં સુધી તમે પિતૃઓનું ઋણ ચૂકવશો નહીં ત્યાં સુધી તમને મોક્ષ નહીં મળે. કર્ણએ કહ્યું કે તેને પિતૃઓ માટેના દાન વિશે કોઈ જાણકારી નથી, તેથી તેમને કર્મને સુધારવાની તક માગી. ત્યારબાદ કર્ણને ફરીથી 16 દિવસ માટે પૃથ્વી પર મોકલવામાં આવ્યો. આ 16 દિવસમાં કર્ણએ પોતાના પિતૃઓને યાદ કરીને ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજનનું દાન કર્યું અને પિતૃઓ માટે તર્પણ કર્યું. આ સમય ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાસ સુધીનો હતો. ત્યારથી આ 16 દિવસો પિતૃઓના ઋણની ચૂકવણીના દિવસ માનવામાં આવે છે. દર વર્ષે આ પ્રસંગે વંશજો તેમના પિતૃઓને યાદ કરે છે અને તર્પણ અને શ્રાદ્ધ દ્વારા ભોજન અને જળ અર્પણ કરે છે અને દાનનું વિશેષ મહત્વ હોય છે. પિતૃપક્ષમાં દાન પણનું ખૂબ જ મહત્વ છે.
એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન કરવામાં આવેલા દાનનું પરિણામ સ્વર્ગમાં જીવાત્માને પ્રાપ્ત થાય છે. આ દરમિયાન તમારી ક્ષમતા અનુસાર તમારે અનાજ, વસ્ત્ર, ધન, મિષ્ટાન, સોનું, ચાંદી વગેરેનું દાન કરવું જોઈએ. આ સાથે શ્રાદ્ધ પક્ષ દરમિયાન એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જો કોઈ ભિક્ષા માગવા આવે તો તેને ક્યારેય ખાલી હાથે જવા ન દેવા. આ સમયે આપણા પિતૃઓ કોઈ સ્વરૂપે પૃથ્વી પર આવી શકે છે. ઘરે જ શ્રાદ્ધ અને તર્પણ કરી શકાય છે. ઘરમાં જ ઉપાય અને શ્રાદ્ધ કરવા માટે શ્રાદ્ધની તિથિએ સૂર્યોદય પહેલાં જાગી જવું, સાફ કપડાં પહેરીને પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ અને દાનનો સંકલ્પ લો. શ્રાદ્ધ પૂર્ણ થાય ત્યાં સુધી કશું જ ખાવું નહીં. દિવસના આઠમા મુહૂર્ત એટલે કે કુતુકાળમાં શ્રાદ્ધ કરવું, જે 11:36થી 12:24 સુધી હોય છે. દક્ષિણ દિશામાં મુખ રાખી તે ડાબો પગ વાળીને કુંઠને જમીન પર ટેકવીને બેસી જવું. તાંબાના મોટા વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી લેવું. હાથમાં કુસા ઘાસ રાખો અને જમણા હાથમાં જળ લઈને અંગૂઠાથી તે વાસણમાં અર્પણ કરો. આ પ્રક્રિયા 11 વાર કરીને પિતૃઓનું ધ્યાન કરો. પિતૃઓ માટે અગ્નિમાં ખીર અર્પણ કરો. તે પછી પંચબલી એટલે કે દેવતા, ગાય, કૂતરા, કાગડા અને કીડી માટે અલગથી ભોજન કાઢવું. બ્રાહ્મણોને ભોજન કરાવવું અને શ્રદ્ધા પ્રમાણે દક્ષિણા અને અન્ય વસ્તુઓનું દાન કરો. કોને શ્રાદ્ધ કરાવવો નો અધિકાર છે? ગૌતમ ધર્મ સૂત્ર પ્રમાણે પુત્ર ન હોય તો ભાઈ, ભત્રીજા, માતાના કુળના લોકો એટલે કે મામા કે મામાનો દીકરો અથવા શિષ્ટ શ્રાદ્ધ કર્મ કરી શકે છે. જો તેમાંથી કોઈ ન હોય તો કુળ પુરોહિત અથવા કે આચાર્ય શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પિતા માટે પિંડદાન અને જળ તર્પણ પુત્રએ કરવું જોઈએ. પુત્ર ન હોય તો પત્ની અને પત્ની ન હોય તો સગો ભાઈ પણ શ્રાદ્ધ કર્મ કરી શકે છે.